આણંદ આર્ટ્સ કોલેજમાં શિક્ષક દિન ઉજવાયો. શ્રી રામકૃષ્ણ સેવા મંડળ સંચાલિત આણંદ આર્ટ્સ કોલેજ, આણંદના એન.એસ.એસ. વિભાગ દ્વારા આયોજિત શિક્ષક દિનના કાર્યક્રમમાં કોલેજના વિવિધ વિષયના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લઈ શિક્ષક હોવાનું ગૌરવ અનુભવ્યું. સમગ્ર દેશ પાંચમી સપ્ટેમ્બરે આપણા પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિન નિમિત્તે શિક્ષક દિન તરીકે ઉજવે છે. આવતીકાલે જાહેર રજા હોવાથી આણંદ આર્ટ્સ કોલેજમાં આજે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. કોલેજના એક દિવસના આચાર્ય તરીકેનો કાર્યભાર પલ્લવી ચાવડા અને ઉપાચાર્યનો કાર્યભાર ભાર્ગવ સિંઘવાએ સંભાળ્યો, તો સુપરવાઇઝર તરીકે શિવાની વાઘરીએ ફરજ બજાવી. સમયપત્રક મુજબ ત્રણ વર્ગોમાં વિદ્યાર્થીઓએ જે તે વિષયના અધ્યાપકની ફરજ બજાવી અગાઉથી નિર્ધારિત કરેલા વિષય પર રસપ્રદ વ્યાખ્યાનો આપ્યા. ત્રણ વ્યાખ્યાન બાદ આયોજિત વિદ્યાર્થી સન્માન સમારોહમાં સંચાલન કોલેજના જ વિદ્યાર્થી ગૌરાંગ સોલંકી અને જૈનબ ચૌધરીએ કર્યું. અનામિકા વણકર દ્વારા રજૂ કરેલ પ્રાર્થનાથી શરૂ થયેલા આ સમારોહ પ્રારંભે આદરણીય ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની છબીને પુષ્પો અર્પણ કરવામાં આવ્યા. આજના દિવસની મહિમા પ્રાસંગિક વક્તવ્યમાં ડોક્ટર મુકેશ જોશીએ કર્યા બાદ અધ્યાપક બનેલા વિવિધ વિદ્યાર્થીઓએ પોતાના અનુભવો શેર કર્યા. આચાર્ય, ઉપાચાર્ય અને સુપરવાઇઝરની ફરજ બજાવનારા વિદ્યાર્થીઓએ પણ અનુભવો સાથે રોમાંચક યાદગીરી રૂપ એમના રસિક સ્મરણો વાગોળ્યા. વિદ્યાર્થીઓએ આ ક્ષણે એમના ગુરુઓને પણ પુષ્પ આપી ગુરુવંદના કરી. ખાસ તો નજીકના ભવિષ્યમાં નિવૃત્ત થનારા ઇતિહાસ વિભાગના પ્રોફેસર ડોક્ટર મુકેશ જોશીનું વિદ્યાર્થીઓ દ્વારા વિશેષ સન્માન થયું. કોલેજના ઇન્ચાર્જ આચાર્ય ડોક્ટર પ્રેમચંદ કોરાલીએ પણ આવા ઉપક્રમને આવકાર્યો અને વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા. કાર્યક્રમને અંતે આભાર દર્શન પણ વિદ્યાર્થી પાર્થ રાજપૂત દ્વારા કરવામાં આવ્યું.